ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલ છે નગરપાલિકા વિસ્તારમાંથી લાખો રૂપિયાના ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે બલ્બ ત્યાં જોવા મળતા નથી અંધારપટ જોવા મળે છે અને ભયનો માહોલ સર્જાઈ જતો હોય છે રાત્રે માણસોને નીકળતા પણ બીક લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશોને ઇન્ડસ્ટ્રીઝ એરિયાના લોકોએ માંગ છે કે તેમને વેરા માફ કરી આપવામાં આવે સાથે જ ભારે વાહન આવતા હોય ત્યારે સ્થાનિકોને ફરી ફરીને આવવું પડે છે ત્યારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો ખર્ચ દેવો પડતો હોય ત્યારે વહેલી રસ્તો રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે અને જો રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી મારું નામ કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે એને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરીને જવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ અહીં ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા એટલો વેરો દઈએ છે તો રસ્તાનું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા પુલનું કામ કેમ નથી ચાલુ કરતા એટલે આ પ્રેસના માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટકર્તાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા અમુ જોવો ઉપલેટાનો જે નાક ગણાય છે જે રસ્તો બાયપાસ એ ફરીને અમારે સિટીમાં જવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જવું પડે છે નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં માં જુઓ બીજા ગામડેમાં જુઓ ગ્રામ્ય લેવલે આવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ જાય તો ઉપલેટા તો ગોંડલ નું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નઈ જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કંઈ પણ નઈ નિર્ણય લેવા છે તો મેં ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું ઓકે જય હિન્દ મારું નામ કુલદીપ બેર છે તમે જે આ જોઓ છો ઈ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઈટ ની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી આ રોડ એટલી હદે ખાડા છે કે એમાં આપણે બાઈક લઈને નીકળતા અનેકવાર પડેલા જોયા છે અમે બરોબર સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ એ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કરી દો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહીંયા આના સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો જ આવવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા ક્યાંય રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી હદે ખાડા છે ને કેટલી હદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એક વાર હું મારુતી ટ્રાન્સપોર્ટ વાળા મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર ધોરી જુના રોડ પર જે વર્ષો થી આ છે આ નગરપાલિકા ને અસુવિધા ની ચાબે અમારે ફરી ફરી જવું પડે રાતે આલવા બ્રેક પર લાગે છે ચોમાસા માણસો પડી જાય છે એટલે એક્સિડન્ટ થાય છે અમારું યોગ્ય પર પગલાં લેવા વિનંતી અમે પછી તમામ જવાબદારી પાલિકાની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો